હા તો ફ્રેન્ડ્સ, મંચુરિયન બનાવવા છે તો ચલો બનાવી લઈએ. તો એના માટે મેં ગોબી ચોપરમાં ચોપ કરી છે અને આ શિમલા મરચાં ઝીણા કટ કર્યા છે, તો આમાં નાખવાના છે. તો શિમલા મરચાં તો નાખ્યા આમાં આપણે. તો હવે આમાં કોર્નફ્લોર અને મેંદો નાખવાનો છે, પણ મારી પાસે કોર્નફ્લોર થોડુંક જ છે, એક ચમચી જેટલો જ છે, એટલે એની ગ્રેવી બનાવવી પડશે, એમાં નાખવો પડશે, એટલે હું મેંદો જ નાખીશ આમાં. અને આના આપણે બોલ્સ બનાવી લઈશું અને પછી તળી લઈશું. તો ચલો આગળ આગળ કરીએ આપણે કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, મારી પાસે ચીલી સોસ નથી, તો આપણે ચીલી સોસ બનાવી દઈએ. આ ટોમેટો કેચઅપ છે એમાંથી, તો એમાં નાખીશું લાલ મરચું દળેલું અને ચીલી ફ્લેક્સ નાખીશું એમાં. ચીલી સોસ અવેલેબલ ના હોય તો આ રીતે આપણે આપણી જોડે જે ટોમેટો કેચઅપ અથવા સોસ પડ્યો હોય એમાં આ રીતે દળેલું મરચું અને ચીલી ફ્લેક્સ નાખી અને સોસ બનાવી લેવાનો. તો જુઓ, આપણો ચીલી સોસ તૈયાર થઈ ગયો. હા તો ફ્રેન્ડ્સ, ચલો હવે આમાં આપણે મેંદો નાખીએ. મંચુરિયનના બોલ્સ વડે એ રીતે આપણે મેંદો નાખીશું. એમાં નાખીશું મીઠું, કાળા મરી આવે એનો પાવડર છે એ નાખીશું. ગરમ મસાલો દાળ શાકનો આવે છે એ ગરમ મસાલો નાખીશું. અને જે આપણે આ ચીલી સોસ બનાવે એ નાખવાનો છે, તો એ નાખી દઈએ. તો હવે આ બધું આપણે મિક્સ કરીએ અને પછી બાઇડિંગ ના આવે તો થોડો મેદો પછી નાખીશું.
હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ આપણું મંચુરિયનના બોલ માટેનું રેડી થઈ ગયું છે બેટર. હા તો ફ્રેન્ડ્સ, આમાં સરસ બાઇડિંગ આવી ગયું છે. તળીએ તો ખ્યાલ આવશે કે છૂટું પડે છે કે થઈ જાય છે. તો તેલ આવી ગયું છે. તો હવે આમાંથી આપણે બોલ્સ વાળી અને તળી લઈએ. આ રીતે કરીશું આપણે અને તળી લઈશું. આમાં આપણે મેંદો નાખીએ ગોબીમાં, પછી એને રહેવા નહીં દેવાનું, નહીં તો ઢીલું થઈ જાય, કારણ કે ગોબીમાંથી પાણી છૂટે એટલે એટલે તરત જ એને તળી લેવાના. તો પહેલાં આપણે આ રીતે એના બોલ્સ કરી લઈએ અને પછી આપણે ગ્રેવી બનાવીએ મંચુરિયનની. તો જુઓ ફ્રેન્ડ્સ, આવા બોલ્સ બન્યા છે મંચુરિયનના, એકદમ સરસ અને સ્મેલ પણ મસ્ત આવે છે. તો ચલો હવે બીજા પણ કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, આપણા મંચુરિયનના બોલ્સ બધા તળાઈ ગયા છે. તો ચલો આને પણ કાઢી લઈએ હવે. હા તો ગાઈસ જુઓ, મંચુરિયનના બોલ્સ રેડી થઈ ગયા છે. તો તમને એક હું બતાવું કેવા બન્યા છે. તો જુઓ, બહુ જ મસ્ત બન્યા છે. મેં એક ચાખ્યો પણ ખરા, તો ટેસ્ટમાં પણ મસ્ત બન્યું છે. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા બન્યા છે મંચુરિયનના બોલ્સ. તો ચલો હવે બોલ્સ તો બની ગયા છે, તો એની ગ્રેવી બનાવી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે મંચુરિયનની ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે મેં આ ગોબી ઝીણી ચોપ કરી છે અને ટામેટાની સ્લાઈસ કરી છે અને આ શિમલા મરચાંની, અને આ એક ચમચી જેવો મેં કોર્નફ્લોર હતો એ લઈ લીધો અને એમાં પાણી નાખી અને એની સ્લરી બનાવી લીધી છે. તો આપણે એ નાખવાની છે ગ્રેવીમાં. તો ચલો હવે ગ્રેવી બનાવી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, ગ્રેવી માટે તેલ મૂક્યું છે અને તેલ આવી ગયું છે. તો એમાં નાખીશું થોડીક હિંગ અને આ ગોબી છે ચોપ કરેલી એ નાખી દઈશું.
હા તો ગાઈસ, આને આપણે વધારે કૂક નથી કરવાના, થોડો કંચી ટેસ્ટ આવે એ રીતે કરવાનું છે. તો ચલો હવે એમાં નાખીશું આપણે થોડો સોસ નાખીશું આ. હા તો ફ્રેન્ડ્સ, એમાં નાખીશું મીઠું નાખીશું અને થોડો સોયા સોસ નાખીશું એમાં. થોડુંક પાણી નાખીશું. જે આપણે સ્લરી બનાવી છે કોર્નફ્લોરની એ પણ નાખી દઈશું આમાં. ગ્રેવી તમે તમને જેવી ભાવતી હોય એ રીતે બનાવી શકો છો, જાડી પતલી. આટલો નાખીશું મરી પાવડર. હા તો ફ્રેન્ડ્સ, મંચુરિયનની ગ્રેવી સરસ થઈ ગઈ છે રેડી. તો ચલો ગેસ બંધ કરી દઈએ હવે. તો જુઓ મસ્ત ગ્રેવી બની છે. ધાણા પણ ધોઈને રાખ્યા છે, તો કટિંગ કરી અને પછી નાખીએ ઉપર. તો ચલો હવે ગ્રેવી પણ બની ગઈ છે અને મંચુરિયનના બોલ્સ પણ થઈ ગયા છે. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, ચલો બોલ્સ લઈ લીધા છે, તો એમાં ગ્રેવી નાખીએ. ઉપર થોડા ધાણા નાખીશું. તો જુઓ એકદમ ટેસ્ટી એવા સિમ્પલ અને કોઈ જ મગજમારી વગર એકદમ સિમ્પલથી બની જાય એવા મંચુરિયન. તો ઘરમાં વસ્તુ અવેલેબલ હોય આટલી આપણી જોડે તો ફટાફટ બની જાય છે. તો ચલો હવે જમી લઈએ.